એટલે એમાં એવું છે કે તમારી વાટ જોતી, તમે આવો ને તો કઢી બટકા ગરમ ગરમ બનાવવું ને પછી આયરે ખાઈએ એમ, એટલે વાટ જોતી હતી.
અચ્છા એવું. હમ.
કઈ નહીં,
રજા નથી રાખવી હો.
એટલે ઉતાવળ હતી.
ના ના, રજા નથી રાખવી તો પછી હમણાં બાર વાગે આવતી રહે, જવાનું છે.
હમણાં આવતી રહે, બાર વાગે તો આવતી રહે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધાય મજામાં? તો બસ આપણે તો ફૂલ મોજમાં છે, કેમ કે આગળ આપણે જણાવ્યું હતું કે આજ કરણ આવવાના છે, એટલે અટાણે છે ને સાડા હાથ થવા આવ્યા છે. સાતક વાગે એને ફોન કર્યો હતો, મેં કીધું ક્યાં પૂગ્યા? હું કશી ઉઠી તયું ને એવું પપ્પા પપ્પા કરે, કેમ કરે?
પપ્પા પપ્પા.
તે કે હજી અડધી કલાકની વાર લાગશે. તે હવે છે ને શિવ કે હાલ મને કઈ ડેલે ઈ કે આપણે ઊભીએ હતી. હવે અમે ડેલા બાયણે ઊભી આકડી, પપ્પા આમથી આવશે ને વાતાવરણ અહીં જો તો હાવ બદલી ગયું, જાણે આમ વાદળા થઈ ગયા છે, એમ થાય કે વરસાદ આવશે એવું થઈ ગયું છે. સુરજ દાદા છે ને બહુ દેખાતા નથી, વાદળા થઈ ગયા. હવારે દેખાતા હતા સુરજ દાદા, અટાણે છે ને નથી દેખાતા. હા ને પપ્પા વેલા નીકળી ગયા ટ્રેક્ટર રાખવા, રા પાકે છે. ઓલી બાજુથી હમણાં આંકતા આવે, ઓલી બાજુથી હમણાં આંકતા આવે, એટલે અડધામાં અકાઈ ગઈ, હજી અડધામાં બાકી છે. હાલ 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 એટલે ગતની અને પપ્પા આવે. હા પપ્પા આવવા નહીં. પપ્પા પપ્પા કેમથી ને આમથી ને આવશે કે આમથી ને આવશે?
આઈ
તો શિવ સાચી દિશા જ કીધી, આમથી ને જ આવશે ને ખબર જ છે. તો આપણે આમ ક્યાં જઈએ? આમ ક્યાં જઈએ? આ બાજુ આમ આમ આ રસ્તો ક્યાં જાય?
આઈ
આ ગામમાં
I I apple
એ તને ખબર છે? એમ આપણે શું કરવા જઈએ?
apple
eyebrow કરવા જઈએ એમ. આમ છે ને જઈએ તો મામા ઘર આવે, આમ જઈએ ને તો પપ્પા ઘર આવે. અટાણે પપ્પા અહીંયા આવવાના છે ને, હજી આવ્યા નહીં, કયું નહીં વાટ જોવે શિવ નહીં. લે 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 લે, હું હું અરખાણી હું અરખાણી આયા પપ્પા? હે આયા ને? કેટલી વાટ જોવરાવી પપ્પા?
બહુ
બહુ વાટ જોવરાવી ને.
પપ્પા.
કૈસે હો?
કયું નહીં કયું ની વાટ જોવે શિવું ને, કેટલી વાટ જોવરાય. એકવાર તમે અંદર વયું ગયું બે. કા કા શિવ? હાલો હવે કે કે હાલો
હાલો આવો આવો, ચા પાણી પીવરાય કે નહીં પીવરાવો?
આવો આવો. હજી શિરામણ બનાવવાનું બાકી છે.
હાલો
હાલો હાલો હમણાં
હાલો આવો. ચા પાણી પીવરાવશો કે નહીં પીવરાવો? અમને પીવરાવશો કે ચા પાણી બનાવ્યા મારા માટે
ઈ હવારની ઉઠી તો નહીં, હજી ન આવ્યા પપ્પા, હજી ન આવ્યા.
આજ?
એટલે બસ વાળા ધીમે ધીમે આવી છે એવું.
ઓહો, ઈ વાત.
આ અત્યારે મારા ઉપર જ ફોકસ કિરણ રાખે છે કેમેરાનું.
અમારે તો કઈ મામા દેખાવું હોય, અટાણ તમારા ઉપર જ રખાય.
હા, એ વાત સાચી. હાલો હાલો, પછી ઉતારીએ. જો ડોગી જો સ્વાગતમાં આવ્યો.
ઈ હા, ઈ તો ઈ ડેલે જ બેઠું તું, ડેલેથી ભોંતું તું એઠથી મોઢું નાખીને.
ભણે વર્તે હું ભણે
<laughs>
હું ભલે.
તાર પપ્પા કહે છે આમાં કઈ હારા વાટ નથી.
ઈ અમે બાયણે ઊભ્યું થયું તો એ ડેલાની હેઠથી ભોંતું તું, અમને આવું હતું બાયણે એને.
કુતરા દેખે તો ભહે.
ઈ તો ધીરે ધીરે થઈ જાય.
લે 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 લપરું.
લટુડું પટુડું છે એટલે થાય. હવે આ ટાયું ખતનું હાલે, આ મારા હાથમાં છે. હાલે
ઈ હવે દરક દરક કરે.
ઈ ડરક ડરક કરે, આ મારા હાથમાં છે. હા, ઈ ઓલી મમ્મી કરણ બેગ ટીંગાડી ને એની વાટ જોવે, આ મારા હાથમાં જ ન લીધું, એને બેગમાં જ જોહે.
અરે હા
કરણ તમારા બેગમાં ધ્યાન છે એનું.
હમ અલે રાજા,
એ એને ક્યાં એવું કઈ મીઠું મીઠું ભાવતું નથી. ચોકલેટ ને એવું સીવું હવે નથી ખાતું, બંધ કરી દીધું.
ઈ ક્યાં એના પપ્પા લઈ આવ્યા?
હવે બંધ કરી દીધી.
હવે શાક રોટલો જ ખાય વધારે. વધારે શાક રોટલો જ ખાય, હવે બહારનું નથી ખાતી. મીઠું મીઠું.
હવે બહારનું નથી ખાતી.
આમ જો, આ જો જો જો
સીવું ને હવે ક્યાંય ભાવે ચોકલેટ, ના પાડે ઈ કે મારા હાટું ન લઈ આવતા. હે જાવ દે.
શિવું દીકુ, એને પપ્પા સામું જોવે છે કે કઈ કે પપ્પા એને માં પોરો ખાવા દે, બેહવા દે.
હવે કઈ છે નહીં સેવડી, કઈ દુકાનો બંધ હતી, હું આવ્યો છો
હા, એ બંધ થઈ ગઈ હતી દુકાન.
ઈ તો મેં એને કાલ કીધું, મેં કીધું બનાવી છે. જો હું આ થેલો મૂકતી આવું, આ મૂકતી આવું ને મારા હાથમાં છે, મૂકતી આવું.
હતી.
એમાં તો કપડાં છે.
મોટા માંગરા નાખમાં.
એમાં તો કપડાં છે. લે દેવ દાદી હાલ.
ઓલા
તો મારે એક જાવું કઢી બટકા બનાવવા, પણ સીવું કે જરીક હું બેગ ચેક કરી લઉં ને તોય કે મને નિરાયત.
આમાં તો સીવું
એટલે હાલ તો મેં કીધું પપ્પાને બેગ ચેક કર લે. એટલે ના, એટલે
જાઓ તમે કઢી બટકા બનાવવા જાઓ.
એટલે એમાં એવું છે કે તમારી વાટ જોતી, તમે આવો ને તો કઢી બટકા ગરમ ગરમ બનાવવું ને પછી આયરે ખાઈએ એમ, એટલે વાટ જોતી હતી
અચ્છા એવું. હમ અચ્છા અચ્છા.
કે ટાઈમ થઈ ગયો ને
હા, ટાઈમ થઈ ગયો. અમારે આ ટાઈમ થયો ખાવાનો. કાં થયું?
ઈ પેલા ખાવાનું હોય. હમ ચોકલેટનો ડબ્બો થઈને પપ્પા લઈએ ભાઈ.
હા, ખોલ.
જે કેટલા હવા આઠ સાડા આઠ થવા આવ્યા હજી શિરામણને કરીને પછી આને હજી તૈયાર કરવી છે શિવને. હમ કાકા દીકરી મેચિંગ કર્યું કે પછી પપ્પા આવ્યા તે રજા શિવ
એસી રજા રાખી હજી પછીની વાત પછી.
તો નિરાયત રાખીએ, ન કરો એટલે મને જરીક ઉતાવળ હતી, બીજું કઈ નહીં,
રજા નથી રાખવી હો.
એટલે ઉતાવળ હતી.
ના ના, રજા નથી રાખવી તો પછી હમણાં બાર વાગે આવતી રહે.
હમણાં આવતી રહે, બાર વાગે તો આવતી રહે.
જવાનું છે,
લઈ લે,
જવાનું જ છે.
એ ઈ કે કઈ લઉં કઈ લઉં ઈ કે
લઈ લે, એક કે બે
નથી ખાવી તો
લઈ લે લઈ લે,
લે, ના પાડે.
એ બે લઈ લે બે.
તો
ઈ ન તો આપણે એકવાર ડબ્બો લઈ આવ્યા એવો જ છે,
એને બધી જોઈએ, બધી જોઈએ.
ચોકલેટ નો ડબ્બો લઈ લે.
બધી તો ખાવી જ નથી.
તો
ઓલામ કામ છે દેખાડ દ્યો છે એને, દેખાડ દ્યો. હા હોય તો કેવાય ના પાડ્યું ઈ મમ્મી.
હા, એ તો કહેવાય કે ને ઓલી કેડબરી ખાવી હતી,
ઈ નતી કરણ નથી નહીં.
આ કેડબરી જ છે, નાની નાની છે કટકો.
કેડબરી ખાવી હતી. એમ એમાં કેડબરી છે, ખોલ
ખોલો અમને લાય ખોલ દો.
ખોલો એક મમ્મી ખોલો તા તો એને ખબર પડે.
You see?
હા
જો નીકળી ને કેડબરી.
જો.
એ
એ
ઈ શું થયું? એ શું થયું?
ઓ હાય કેડબરી
ઈ શું થયું મમ્મી?
હવે પણ
એ કેડબરી નું આપણે ડાબ
મારે નથી ખાવી,
મારે ખાઈ
લીધું ને એટલે
મારે નથી.
હે
મને ખાઈ જ ના જવાય.
આપણે કેડબરી નું ડાબ લીધું ને એટલે.
માર દીકુ
એ ઓલી લાંબી
એ અબુક કરી જા. હે અબુક એમાં ઢીંગલો શિવ અહીં કોઈ નથી, અહીં કોઈ નથી.
હાલો આ કેડબરી લઈએ.
આમ જો આમ જો તો અહીં કોઈ નથી. એ અબુક કર લે પછી કહે છે કે મને નથી ખબર. હાલે
કેડબરી તો હમણાં નથી ખાધી આપણે.
શિવ શિવ હાલે. પછી આમ જો આમ જો આવી ઘણી બધી છે. આ કઈ ડિઝાઇન છે આમાં જો તો કઈ ડિઝાઇન છે? હા એ હબુક કરી જા. પછી કહે છે કે મને નથી ખબર મમ્મી ખાઈ ગઈ એમ કહે છે. હા ખાઈ લે. પછી દાદીને કહે છે કે મમ્મી ખાઈ ગઈ, હાલ હાલ આપણે બીજી લઈ આવીએ.
ખાઈ ગઈ.
હાલ કહે છે કે એ મારી મમ્મી ખાઈ ગયો એમ કહે છે. હું કઈ હાલ આવે હો મમ્મી પાછી.
કે હમણાં તો ભાગી હતી. હે
ક્યાં ચોકલેટ?
Yeah.
નથી ભાવતી. અસલ છે કેવી
હા,
એમાં છે ને સોન પાપડી છે. જો સોન પાપડી ઈ ભાવે છે એવું ને કે નથી ભાવતી?
Ah.
કેવી ભાવે?
ઓલો
હવે ખાવી
ઈ હવે ખાઈ ને.
લે.
આજ તમારા ઉપર જ ફોકસ રહે.
હમ રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા મજામાં ને? તો બસ જો સવારનો અત્યારે વારો આવ્યો. કિરણે સવારે જે વિડીયો ઉતાર્યો ઉતાર્યો હતો. કિરણ પાછો તો ઉતાર્યો વિડીયો,
ના રે ના, પાછું ફોન હાથમાં નથી લીધો.
પાછો હજી ફોન હાથમાં લીધો નથી. સવારે જે હું આવ્યો ત્યાં વિડીયો ઉતાર્યો હતો. કેમ છો બધા મજામાં ને? સારું જ આપણે દસ દિવસ પહેલાં જ ભેગા થતા, કિરણને સુરત આવ્યા હતા અહીંયા, તો હમણાં પાછા વહેલા વહેલા આપણે ભેગા થઈ ગયા. હું ઘરે આવ્યો, હું ત્રણ ચાર દિન રજા છે તો હું ઘરે ઘરે જતો આવું.
બાકી જો અત્યારે શિવું ને શું કરે શિવું દીકુ? હે
બોલો, કેરી સુધારીને મસાલો સાટીએ.
કેરી? હે
જો આગળ ખૈરી ને સુધારે.
હા, હમણાં જ જો અહીંથી અમે બેઠા હતા ખોડચિયા, ઉપરથી ખેડી, તો હું કહું શિવને કહું શિવ લઈ લે કેરી કા.
સવારે નો વિડીયો તો એવા હાટુ પછી મેં ફોન હાથમાં નતો લીધો કે આજ તમે છે તો તમને થોડોક લાભ દેવો જોઈએ ને કામ,
હા,
ઓહો હા, ના ના હવે તમારા જેવા અમને વિડીયો ઉતારતા ન આવડે ને, સાચું કહું ને કોમેન્ટ
એટલે મેં કીધું કેવું નહીં મમ્મી, જો
એવું ના હોય.
કરજો. ઓહ
ના ના એવું ના હોય. જો વાત છે ને, મેં
મમ્મી મમ્મીને મમ્મીને ફૂલ ભાવી ગયું છે શોર્ટ વિડીયો મને.
મમ્મી ભાવેશભાઈ આવે ને એટલે શું કે ભાવેશભાઈ
ભાઈ હમણાં ઓલું નથી કરતો, ઓલો હેપી બર્થડે કોઈનો વિશ નથી કરતા ઈ કા
હમણાં સુરત ગયા ને તે કોમેન્ટો આવી હતી, પણ ઓલો કામમાં હતા ભૂલાઈ ગયા.
હા
એ હારું યાદ અપાયું. લે હાલો, જો જો છે ને, જો આજ છે ને સંગીતા નહીં, આજ પચીસ તારીખ છે, કાલ છવ્વીસ તારીખ આ વિડીયો આવશે ને, છવ્વીસ તારીખે છે આપણે સંગીતાબેન ને ભરતભાઈની એનિવર્સરી છે.
કા કામ જો
તો હેપી એનિવર્સરી અમારા આખા પરિવાર તરફથી. મમ્મી એનિવર્સરી વિશ કરો તો.
હા, તે કરી દીધી.
મમ્મી મમ્મીને એની વર્ષથી બોલતાય નહીં આવડે.
ના ના એનિવર્સરી બોલો ને મમ્મી, એકવાર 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 બોલો,
મમ્મી મમ્મી બોલતા ખરી, ટ્રાય તા કર,
મને ન આવડે,
એકવાર.
અરે એમ હાલે.
ના ચાલુ જ રાખજો કે મમ્મી બોલશે.
ટ્રાય કરાય, ટ્રાય કરાય
મમ્મી એનિવર્સરી બોલો તો, હેપી એનિવર્સરી કયો તો.
ઈ ન આવડે,
આવડી જાય
ના એકવાર એકવાર આપણે
આવડે જ નહીં.
તો હેપી બર્થડે કહી દે.
હા, હેપી બર્થડે આવડે.
હા જો હેપી બર્થડે.
બર્થડે નથી, એનિવર્સરી
એનિવર્સરી હેપી બર્થડે એમ કહી દે મમ્મી.
એકવાર કયો ને, એકવાર
ઈ ન આવડે.
ઈ નો આવડે, હવે નો આવડે મમ્મીને બોલતા.
એકવાર. મમ્મીને ઈ ઈ તો આપણે અહીં હતી, નકર હું બોલાવું છું,
હા
હા ન કરે થઈ
હા
હું બોલાવું જ છું નકર.
યા ભાવલો ભાવલો હે મમ્મીને, બીજું કઈ નહીં.
જો આજ છે ને, ઓહો હો આજ છે ને મેં કરણ અને શિવ ત્રણેયને મેચિંગ થઈ ગયું.
આયે
જો કરણનું ટી શર્ટ બ્લુ, શિવનું બ્લુ ને મારે બ્લુ, અમારે ત્રણેયને મેચિંગ મેચિંગ થઈ ગયું ને એ હે છે. ને ભાવેશભાઈ જો નવું ટી શર્ટ પહેર્યું છે ને મમ્મી એ સાડી નવી છે કાઢી છે, આમ તો એક બે વાર પહેર લીધી, નવી કાઢી છે ને.
હવે હા
આ લ્યો મમ્મી કેરી ખાવી
હવે તમે પહેરો ને, હવે તમે મોટા માણસો થઈ ગયા, હવે તમે બે સેલિબ્રિટી થઈ ગયા.
કઈ નહીં, એમ મીઠી છે, ખાટી નથી, મીઠી છે.
શિવું ને બધે સેલિબ્રિટી હે ભાઈ.
હે તું સેલિબ્રિટી છે?
હા
હે
હાલો જો અસલ કાચી કાચી કે કેરી ખાવા મસાલા વાળી.
જો કેરી જોઈને જ તમારા મોઢામાં પાણી આવી જ ગયું હે કાં શિવ?
ખાટી ને મીઠી એકલા
હમ બહુ નથી ખાટી, મને એમ કે ખાટી.
ખાવ ખાટી ને એકલા.
ચાલો અમે ખાઈ લઈએ.
અમારે અમારે શું કરવાનું છે એ તો કયો અટાણ પ્રોગ્રામ પૂછો ભાવેશભાઈ
શું કરવાનું છે? હું બોલ
હું શિવ તું કહી દેતો.
લે, આ ઘરના કોઈ કહેતા નથી.
Dubai
હા
બોલતા છે એવું
Dubai.
હા
પાણીપુરીનો પ્રોગ્રામ હે શિવુનું કહેવાનું એમ હે, તો હાલો જલસા કરીએ અત્યારે. બીજું હું પાણીપુરીનું કાં શિવ?
હું પૂરી. હા
પાણીપુરી અમારા ઘરમાં બહુ બને, એટલે હું આવું ત્યારે એમ
હમ
આમાં બે ત્રણ દી પેલા બનાવવાના હતા, પછી
મજા આવે, એમ મજા આવે એમ ઘરની પાણીપુરી ખાવાની મજા આવે. પાણી બાણી કિરણ મસ્ત બનાવે.
ઈ તમે આવો ને તો જ અમે બનાવીએ, અમે કઈ બહુ બનાવતા નથી પ્રોગ્રામ.
અચ્છા,
તમે આવો તો જ બનાવજો. હવારે જ ભાવેશભાઈ શું કીધું, નાસ્તો કરતા હતા ત્યાં મને કે પાણીપુરી ક્યાંક બનાવી તો એક લઈ આવો, તે સ્પેશિયલ લેવા ગયા હતા.
તો હાલો, સરસ લ્યો. તો હાલો, સાંજે પ્રોગ્રામ હે પાણીપુરીનો, જલસા પડી ગયા હે શિવને અને બધાને. કાં શિવ?
ઈ તો દસ વાર મને પૂછ લીધું,
શિવને શિવને બહુ ભાવે પાણીપુરી. હા,
દસ વાર મને પૂછ્યું કઈ બનાવી કઈ બનાવી. લાવો ડીશ લાવો, હાલો ફટાફટ કામ છે. સોન પાપડી કરણ ને કાઢી દઉં કો પપ્પા દીકરીને બેયને સીવું સવારે ખાતી હતી ને ભાવેશભાઈ ગયા છે છત સાફ કરવા ગયા છે, તે અવાજ આવે ઉપરથી. તે મેં કીધું સોન પાપડી તાર પપ્પાને કાઢી દઉં તો મારી ખાવી કે એની ડીશ લીધી ને એટલે આ દોડી દોડીને ભાગતી હતી. આ ડીશ છે ને સીવુની છે, જા હાલ.
Apa
હા તું ને પપ્પા બે ખાજો ને મારે જાવું છે હવે. ઓલી વેફર અસલ ખખડી ગઈ ને તે વેફર છે ને ભરવા જાવું છે. સીવું અહીંયાથી કાચે કાચી ખાઈશ. તે આગળી કરણ કહેતા હતા કે પેટમાં એલી રાત દુખ છે કે બસ હવે એ કાજુ હા કરો હા વેળા ઉપર ભાવેશભાઈ જઈ ઘા કરે છે.
આવે ઉપર ઉપર આવે,
આમ બોલો પાછળથી ઊભો ઘા કર તો થાય.
આમ જ
એ ગયો પૂગી ગયો.
ઉગી ગયા.
હાલો તમે મારે કેટલી ખાવી છે પપ્પા દીકરીને બેયને?
બસ બસ, હાલો શિવ, અહીં લઈ લે.
ઊભી રે દીકુ, તું ઢોરી. હાલો હું વેફર ફટાફટ ભરતી આવું. કયું ના ભૂમિને ઘેર જાવ જાવ કરીએ, ટાઈમ રહી કે ન રહે એ જ મારે ઠામ વિસરવાના છે ચાના ને વેફર ભેરી કરવાની છે.
લાવો,
જોઈએ હવે આમાં આ ત્રણ દી તો કેમ જાહે ને કે ખબર નહીં પડે.
હું ખવડાવી હું ખવડાવી પણ નકર દીકુ ઢોરાઈ જાય.
હવારે ઢોર દેતી કઈ.
ચાલે જો ચાલે કોઈ.
ઈ જો દાદા આવ્યા, દાદા આવી ગયા.
હમ હવે ઢોરા હે ખોટી.
કરણ ઓલું મારે કપડા મેચિંગ કરવા છે આજે, આપણે બધાને મેચિંગ થઈ ગયા.
બધાને મેચિંગ છે.
મારે બાઈમાં જરીક ફિટિંગ કરવાનું છે, પણ કોઈ એકવાર ધોવાણ થઈ જાય ને તો ખબર પડે કે એ કાપડ ચડે કે નથી ચડતું. એટલે હું મેં કીધું કરણ એક એક વાર પહેરીને પછી હું કહું ધોહું ધોહું નહીં, ફિટિંગ કરવા છે તો કરશું બાઈ ખાલી, બાકી ફિટિંગ નથી કરવા.
હમ
ખવડાવતી ત્યાં પપ્પાને ખવડાવે. ઓહો હો હેતા ગઈ અટાણે તા.
હમ
હા આજ તો હવાને પપ્પા પપ્પા હે પપ્પા પપ્પા મારી પાસે તો બહુ આવતી નથી, ખતની દોડી દોડીને ભાગી જાય પપ્પા પાસે.
હું તો મારા દીકરોને ખવડાવું. ઓહો,
લે હાથું કરે જઈ લે.
બસ બસ,
શિવ ગીત તો પપ્પાને સંભળાવતા દીકા.
ખાવા દ્યો ખાવા દ્યો. કા
જોયું જોયું જોયું,
શિવડીનું મોઢું થઈ ગયું હકીકતે બહુ મોટો ભાઈ.
છોકરાઓને તો એમ જ હોય ને, ખાવ ખાવ. કા શિવ કા ઈ તો છે ને કરણ ઠેકડા છોકરા મારતા ને પચી જાય ખાઈ ખાઈ, એટલે ભૂખ લાગે.
હમ
વેફર છે ને હજી કાલનો દી તપાવી લે હું, આમ તો હુકાઈ ગઈ પણ કોક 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 છે ને જરીક જાડી પડી ગઈ હોય ને તે કાલ તપાવી લે હું. એક ત્રાહ ભરાણો ને એક ઓલી તગાડી ભરાણી, એટલે છે ને અટાણે આમને આમ મૂકી દે, કાલે તપાવી ને કાલે ભર લે હું. હામટી કરી લીધી છે, એટલી અહીં પડી છે ને એટલી આ. હા ખાવું. ધીરે ધીરે મારા દીકરો નિરાંતે ખાઈ લે, પછી કપડાં બદલાવ નાખીશું. અમારે છે ને જો ખાંડ ટાણું થઈ ગયું, નવક વાગી ગયા ને પાણીપુરી બની ગઈ. આ જો એટલી પૂરી તૈયારી ને આ તૈયાર લઈ આવ્યા છે, જોઈએ એમ ઠલાવીશું. પાણી આ મસાલો તૈયાર થઈ ગયો, ડુંગળી સુધારાઈ ગઈ ને હવે મારે બધાને ખા બેવું. પેલા સેવને સમજાવી દીધી, હવે તું ધીરે ધીરે નિરાંતે ખા કે હું ખવડાવું? હા તો તાર ખાવી તો ખા, પછી હું ખવડાવી, દાદાને ડીશ બનાવી દઉં ને પછી અમે બધા બેસી જઈએ આરે, બરાબર બરાબર ને? નિરાંતે ખા ધીરે ધીરે. કેવી છે એ કહી દેજો. શું કરશે
વાહ,
મારે જો બસ ભાઈ બેહી ગયા છે હવે ખાવા. કરણ જમાવટ ને
જમાવટ હો જમાવટ.
તમે ત્યાં બારોબાર હતા, અમે શિવનો વિડીયો ઉતારતા હતા ને ભાવેશભાઈ ત્યાં તમે બારોબાર હતા.
હમ
હાલો આવી જાવ બધા કરે.
આવી જાવ જો પાણીપુરી જોઈને તો બસ થઈને
પાણીપુરી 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 જ દેખાય જો તો ખરી મસાલો ને.
અડધું રહોડું રોકીને બેઠા અમે.
હમ.
મારી જગ્યામાં શિવ પાસે છે. શિવ આવું હો, ક્યાં ગઈ શિવ? કે કેવાનું બાકી હોય કઈ દે, ભૂલી જાય પછી. ઓય હાલો લાઈક કરી ને પછી હું જો બતાય બરાબર.